દેવભૂમિ દ્વારકા જિલ્લામાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા અઢાર બોગસ તબીબોને પોલીસે ઝડપી પાડ્યા. દ્વારકા જિલ્લા પોલીસ વડાની સૂચના બાદ વિવિધ ગામોમાં તપાસ કરવામાં આવી. તેર દિવસ સુધી ચાલેલી તપાસમાં કુલ અઢાર બોગસ તબીબો ઝડપાયા. મેડિકલ ડિગ્રી ન હોવા છતાં પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. બોગસ તબીબોની સાથે પોલીસે દવા અને મેડિકલના સાધનો પણ જપ્ત કર્યા છે.
કુલ તેર દિવસ અંતર્ગત ટોટલ અઢાર એફઆઈઆર તેમના વિરુદ્ધમાં થઈ છે અને અઢાર બોગસ ડૉક્ટર્સને પકડવામાં આવ્યા છે. જે ડૉક્ટર્સ સામાન્ય પબ્લિકના હેલ્થ સાથે ચેડા કરતા હોય, જેમની પાસે પ્રેક્ટિસ કરવા માટેનું લાયસન્સ ન હોય, તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને તેમની પાસે જે બધા ડ્રગ્સ, જે દવાઓ છે તેમને જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
દ્વારકા જિલ્લા પોલીસ વડાની સૂચના બાદ વિવિધ ગામોમાં તપાસ કરવામાં આવી. તેર દિવસ સુધી ચાલેલી તપાસમાં કુલ અઢાર બોગસ તબીબો ઝડપાયા. મેડિકલ ડિગ્રી ન હોવા છતાં પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. બોગસ તબીબોની સાથે પોલીસે દવા અને મેડિકલના સાધનો પણ જપ્ત કર્યા છે.